Hello friends, September મહિનો શરૂ થઈ ગયો અને કાલે 5મી સપ્ટેમ્બર આખા ઇન્ડિયામાં આ દિવસ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના સન્માનમાં આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ મુખ્યત્વે આપણે આપણા ટીચર્સને યાદ કરીએ છીએ. ખૂબ જ સરસ કહેવામાં આવ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો દિખાય. આપણા જીવનમાં શિક્ષકનું શું મહત્ત્વ છે તે આ કવિતામાં ખૂબ જ સુંદર રીતે સમજાવવામાં આવ્યું છે. કહેવાય છે કે માતા જીવન આપે છે, પિતા સલામતી આપે છે, પરંતુ એક શિક્ષક જ છે કે જીવન કેવી રીતે જીવવું તે આપણને શીખવાડે છે. આજના જમાનામાં, આજની સ્કૂલોમાં અને આજના ભણતરની દ્રષ્ટિએ જોઈએ તો ખબર નથી, પરંતુ જ્યારે આપણે ભણતા હતા ત્યારે આપણા શિક્ષકો ખાલી શિક્ષકો નહીં હતા, પરંતુ તે આપણા પેરેન્ટ્સ પણ હતા. મારી સાથેના જે પણ વય જૂથના લોકો હશે તેઓ કદાચ આ વાત સાથે કનેક્ટ થઈ શકશે કે આપણે જે ભવિષ્યમાં પ્રોફેશન સિલેક્ટ કર્યું, આપણે આજે જે પણ કંઈ છે એમાં આપણા શિક્ષકોનો ખૂબ જ મોટો ફાળો છે. અને બીજી એક વાત કે શિક્ષક અર્થાત કે ટીચર્સ અથવા ટીચિંગ એક એવું પ્રોફેશન છે કે જે ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, વકીલ અને દરેક પ્રોફેશનને જન્મ આપી શકે છે. અને એટલા માટે જ આપણને કોઈ ડૉક્ટર મળે, કોઈ એન્જિનિયર બને, કોઈ પણ વ્યક્તિ આપણને ભવિષ્યમાં મળે તો કદાચ આપણે એમને હાય હલો કરશું, પરંતુ આપણા જૂના શિક્ષકો જો આપણને મળી જશે તો આપણું મસ્તક એમના ચરણોમાં ઝૂકી જશે. આજના આ દિવસે હું મારા સૌ શિક્ષકો, મારા સંસ્કાર ભારતી શાળાના બધા જ શિક્ષકો, અમારા સ્પેશિયલ ટ્યુશન ટીચર અરવિંદભાઈ સર અને મારી કોલેજ અને મારા સહ ડેન્ટિસ્ટ વર્ગ કે જેમણે મને મારે પ્રોફેશનમાં હેલ્પ કરી છે, મને નાનામાં નાની કોઈ પણ વસ્તુ સમજાવી છે, તે દરેકનો હું આભાર માનું છું અને તેમને હેપી ટીચર્સ ડે કહું છું. તમને પણ તમારા કોઈ શિક્ષકની કોઈ વાત યાદ હોય, તમારા કોઈ ફેવરિટ ટીચર્સ હોય, તમારા શિક્ષક અંગેની તમારી કોઈ જૂની યાદો હોય તો અમારી સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Happy Teachers Day once again.